ભાવનગર શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તારમાં બની બર્નિંગ કારની ઘટના. ભાવનગર શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તારમાં કારમાં આગ ભભૂકી. ઘોઘા જકાતનાકા સર્કલ પાસે કારમાં અચાનક આગ લાગતા નાસભાગ મચી હતી. જો કે કાર ચાલકે સમય સૂચકતા દાખવી કારમાંથી બહાર નીકળી ફાયરની ટીમને જાણ કરી હતી. આગની ઘટના અંગે જાણ થતાં જ પૂર્વ ઝોનલની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ફાયરની ટીમ દ્વારા ફોમ અને પાણી છાંટીને આગ પર કાબુ મેળવ્યો હતો. આ આગની ઘટનામાં કારને ભારે નુકસાન પહોંચ્યું હતું. જો કે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારના અસામાજિક તત્વોની યાદી ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના police inspector A N Desai દ્વારા તૈયાર કરવામાં આવેલ હોય, જેમાં હિરલબેન નિમેશભાઈ પરમાર, પ્રીતિબેન આરજુભાઈ, નીતેશ કૃપાલભાઈ પરમાર, અંજનાબેન પંકજભાઈ રાઠોડ, જયશ્રીબેન દીપકભાઈ રાઠોડ, મીનાબેન રાકેશભાઈ રાઠોડ રહે તમામ આડોડિયાવાસવાળાના રહેણાંકના વીજ કનેક્શન અંગે આજરોજ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા પીજીવીસીએલના અધિકારી તેમજ તેમની ટીમને સાથે રાખીને ઉપરોક્ત તમામ અસામાજિક તત્વોના ગેરકાયદેસર વીજ કનેક્શન કાપી તેઓના રહેણાંકના યાંત્રિક ઉપકરણો ચેક કરી ઇન્ડિયન ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર ત્રણની કલમ એકસો પાંત્રીસ અન્વયે ગુનો દાખલ કરવા તેમજ વીજ ચોરી અંગે અંદાજિત સાત લાખ જેટલા દંડની નોટિસની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.